જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા હવારના 8:30 ને કામકાજની વાત કરીએ તો મેં હીરામણની રોટલી કરી ને મેં હીરામણ કર્યું ને બીજા બધા હીરામણ કરે. અને હું મિત્રો ઢારિયા પાસે આવી. ઢારિયા પાસે આવી, ખાસ ફેમિલી મેમ્બર આવી ગયા અમારા નવા, એની મુલાકાત કરાવવા. કારણ કે જો કે એ વસ્તુનો શોખ તો મને નાનપણથી છે, હું ઝીણકી હતી તો અહીંયા બહુ મેં પારલે છે, બરોબર. ને હું તમને કીની વાત કરું એ કહી દઉં, કૂતરાની વાત નથી કરતી, હું તમને મીંદડીની વાત કરું, એટલે કે CAT કેટની વાત કરું, બરોબર. મીંદડું હું પાયરું અમે ને ગઈકાલનું જ પાયરું ને ક્યાંયથી લઈ આવ્યા બી આવ્યા નથી, બરોબર. રખડતું ભાટકતું આવ્યું અમારે ઘેર ને રાયડું નાખતું તું જીવી ન કરતી ને કાલ બે વાટકા દૂધના પાયા ને કાલનું ઘેર ને ઘેર છે, પણ રાઈતે રખડવા નીકળી જતું હતું એટલે અહીં ઢારિયાની અંદર રાખવું પડ્યું. એનું કારણ એ છે મિત્રો કે અમારે અહીંયા જંગલી મીંદડો આવે હેક અને રાંભીમાના પાંચ મોટા મોટા મીંદડા છે એ અમારે ઘેર આવે. ત્યાં જરાક ઝીણકું છે એટલે આને વીખી નાખે ને ગરકી સૂહી લે, નક્કી ન કહેવાય, મારી નાખે. એટલે અહીં ઢારિયામાં પૂરી દીધું અમે. તો હાલો ઢારિયું ખોલીએ ને કરાવીએ મુલાકાત. એનું નામ એ માર ગાંડો ક્યાં એમાં બેઠો, માર છોકરું તો જવા બેઠું. બસ કા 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 થયું? અહીંયા આવતો રે, હાલ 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 હાલે હાલ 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 અહીંયા આવતો રે, હાલ ઘેર જાવું આપણે. મારો ગાંડો છે બાપા, લઈને હતાઈ ન જવાય હો. હાલ હા હા હાલ, મારો ડાયો દીકરો છે બાપા, અમાર ઢીંગલો હે. હાલ હાલ હાલ, ત્યાં કે ગરવું નતું, ઘેર જવાનું છે. આખી રાત ત્યાં અંદર રહ્યો તોય આઈને આઈને. ફાઇનલી મિત્રો, આપણા નવા ફેમિલી મેમ્બર છે ને જો રખડતું ફાટકતું આવ્યું પણ કોકનું ઘર ઘર આવશે. જો કોઈ વિડીયો જોતું હોય ને એને સાંભળતું હોય તો પાછું લઈ જવા છૂટશે, કઈ વાંધો નહીં, બરોબર. પણ જો કોઈ ન લઈ જાય તો છેલ્લો આધાર અમે જ છે આનો, અમે રાખીશું પારશું, પણ ક્યાંય ભાગી ન જાતો હો તું. તે દી ઓલા કાસબા જેવું કરી કાસબાનું વળી એક દી મારથી કહેવાય ગયું નવા ફેમિલી મેમ્બર, બીજી રીતે કાસબો ક્યાં વહી ગયો મિત્રો કઈ ખબર ન પડી. એટલે એના જેવું ન થવું જોઈએ હો. હાલો ઘેર જઈને ખાવાનું ખાવાનું છે, મસ્તીની ઘી વાળી રોટલી, પછી નીતિન ભીં દવા ગયો તાજું તાજું દૂધ. અમારે અહીંયા રહી ને તો મલકનું હખ્યું થવાનું છે. તું મનો હાલ, તારું નામકરણ આજની તારીખમાં કરવાનું છે મિત્રો, કોમેન્ટ મારી દે એનું નામ શું રાખવું.
ઓહો હો, મારો ગાંડો છે બાપા. અરે અરે અરે, એવું ન કરાય હો. હાલો વાળ જો હવે મમ્મી આપડી. હા હા, મ્યાઉ મ્યાઉ ન કરાય હો. હા, મ્યાઉ મ્યાઉ સૂટ, મ્યાઉ મ્યાઉ. જાય દૂધ હાંજનું પડ્યું, હાલ પી લે, ભૂખ લાગી હોય તો.
ચાલે સંગુ.
ઝંગુ.
એમાં માખી છે.
ઝંગુ ને મંગુ.
ઉભે ઉભે, એમાં માખી છે.
તો મિત્રો જોઈ લ્યો, દૂધ પીવે ફટાફટ.
તાજું લઈ આવું.
અને આ ઘી વાળી રોટલી આકડી મેં કરીને ગઈ હતી હું ઈ છે.
હાલો તંગુ મંગુ ખાવા બધા.
હા, તંગુ મંગુ ખાવા માંડો, દૂધ પીવા માંડો. તાજું તાજું છે, બસ મળી બસ નહીં.
પીવા દે ને.
રેવા દ્યો, રેવા.
તો મિત્રો, જે ઓઢણ અવળી થઈ ગઈ ને તો હજી મિત્રો ધાવે, જોઈ શકો છો તમે મિત્રો. અને ધવરાવવું મિત્રો જરૂરી છે, એટલે ઘાએ ઘા મોટી થાય. બાકી તો પછી આમાં ગમે એટલા મથાઈ તે મિત્રો ખડેલું ન થાય ઘડીકમાં. હાલો, એક દવાઈ ગઈ ને હવે આગળ આ ધાવી લે ને પ્રાહવી જાય ને એટલે પછી નીતિન દવા બેસી જાય.
હવે એને ધાવી લીધું. આમ ખાલી મારે એને મોજ વારવાનું, ઓસોડો પકડવો ન પડે.
જવા હે ધોડી જાય.
પછી હવે હું ગમે ત્યાં જાઉં તો મારે ભેગી જ આવે ગમે ત્યાં.
<laughs>
પાછી આવે. હું ઊભી જાઉં તો ઊભી જાય. હાલ પીલે ભાગી જાઉં આપણે.
<laughs>
આઈ બેરી પર આઈ બે.
ત્યાં ટેકાવી દે કે.
થોડો થોડો હવે માફી માફી ધવરાવી ગયું.
ખાણ મૂકીએ ને આપણે કાને તે.
હા.
બોલ ખાંડનું.
ખાણ મૂકીએ ને બે ટાણ.
એટલે પછી થોડુંક ઓછું ધવરાવી તે હાલે. હાલો કહી દે આવજો બધાય. તો મિત્રો, આઈ છે ને ગામમાં જવાની તૈયારી થાય.
ભાઈ, અમને દેખાય તો મૂકી દઉં.
જો બકાલું ને બધું બાંધી લીધું, દૂધ છાહ્યું. હવે બપોરે આવી ગયા, ટિફિન જ બાંધી જતા. જો મિત્રો, દૂધ પી અને જો આટા મારે રખડતું રખડતું આવ્યું ને એટલું હેવા થઈ ગયું મિત્રો, કારણ કે આપણે થોડોક પ્રેમની ભાવના હોય અને એને ખાવા પીવા. હા, ભાવ મીઠા કે ભોજન મીઠા. એ મનુ, બાકી તો કૃષ્ણા મિત્રો અહીં હિસકે હેલારા લે.
હથવારો આવી ગયો મારો.
હથવારો, ઠીકો ઠીક.
મિત્રો, તો અમે જઈએ પાડીને ભંભો પાવા, તમે પોઝિશન જોઈ શકો છો. આહા હા, કોઈ મજા આવે, મજા મજા. તો જોઈ શકો છો મિત્રો, પાડી અહીં વાટ જોવે, તો અમે ફટાફટીને પંપો પાઈ દઈએ. હાલો, જો નવા ફેમિલી મેમ્બર છે આ આપણા. જો બીવે, જો ઉતરી જા, ઉતરી જા. તો મિત્રો, હાલો ફટાફટ પાઈ દઈએ દૂધ. તો મિત્રો, અટાણે વાગ્યા 11. કામકાજની વાત કરીએ તો મેં રોટલાઈ કરી નાખ્યા, શાકે બની ગયું ને આપણી જોઈ ગયો ગીલું મીલું. ઓહો હો હો, મારો ગાંડો છે. ગીલું મીલું માણહીલું થઈ ગયું ફૂલ, એમાં કંઈ ઘટે નહીં. ને મિત્રો, જો શાકે બની ગયું, ગવારનું શાક બનાવ્યું, ગવારનું ને બટેટાનું, બરોબર. મારે જાઉં પાડીના ભંભો પાવા, તો હાલો પાઈ આવીએ. મિત્રો, અત્યારે મહા ભયાનક એક કિસ્સો બની ગયો અમારા ખેતર વસારે. નીતિન મોટી બધી ભારી લઈને આવતો હતો, તો એના હાથમાંથી ભારી પડી ગઈ, એટલે માથેથી ભારી પડી ગઈ. તો હવે મારી માથે નીંદે બહુ કોશિશ કરી તો ભારી ચડી નહીં. તો અટાણે મારે તાત્કાલિક આવવું પડ્યું ખેતરમાં ભારી ચડાવવા. માં, તમે ખાતા નથી, ભારી ચડાવતા નથી આવડતું.
ઉપાડ તો તારી ખબર પડે.
હે?
ઉપાડ તો.
તું ઉપાડ લે.
હાલ તો ઉપાડ લે, ઉપાડ લે.
બધા હેરાન થઈ જાય વિડીયો જોવા વાળા, ખબર છે માં હું મરી જાઉં તો.
મરી કઈ ન જાય, પણ રક્ત રક્ત થઈ જાય, ડોકી મળાઈ જાય. પછી આ મરહોટો ભાંગી જાય.
હા.
આય સુધી પૂગી, બરોબર?
હમ હમ.
આય આવીને નાખી દીધી તો સામે વેકરીથી વાઢી લીલા મામાના ખેતરમાંથી.
ઓહો. હમ.
હાલ હવે સડાય. આજ તો માન પૂગી.
હાલો. અરે મીંદડું તો ઈંડોરે હેલારા ગે એકલું એકલું.
હે
હો, હાલો.
એ હાલો મિત્રો, બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરો બધોય મજામાં? સીતારામ કરવા નવરાત્ર તો આવી મિત્રો, નવલા નોરતા ને અમારે બે દી માન જવાનું, બે દી ની એક દી. એક welcome Navratri અને એક ઓલું કેવું કહેવાય,
હાલો, ભારી ચડાવી દઈએ તો. હાલો હાલો.
વાહદારિયા, વાહદારિયા. હાલો હાલે,
વાહ મિત્રો, તમે જોઈ શકો છો, એક ભારી બે જણાવેલી હતી. નજારો આવ.
તારી કોરા વધારે છે
ના, મને તો વજન જ નથી લાગતો.
તો વાહ એ મુકમાં આમ આમ ને આમ આમ.
કિંમત લીધી જો.
તો મિત્રો, તમે જોઈ શકો છો.
એ વાહ હી હો દાતડિયું પડ્યું.
હે,
વાહ હી હો દાતડિયું પડ્યું, ભારી પડી હતી ન્યા.
હાલો, તો મારે તો પાછો ધોકો છે હવે.
હાલો, તો અહીં મીંદડાનું નાણું ધોણું ચાલુ છે.
ફેમિલી મેમ્બર છે બાપા, નવરાવ
જો નવરાવે એને.
બે દીમાં એવા થઈ ગઈ તમે.
આગળ નાઈન પછી નીંદર હારી આવી છે, આવતો મારે હારું.
બસ, આવું પાણી નાખી દો.
બરાબર થઈ ગયું. હરખું રે. હા, બસ લે. બસ લે.
તોફાન કરે ઈ.
પણ એ કે હું એ તારી માં છે.
આમાં નથી દે પાણીમાં. આગળ દે. હા, જવા દે, જવા દે, વયું જાય હવે.
ના ના, હજી હાબુ જોઈતું તાર હોવું શેમ્પુ જોઈતું કાં જવા દે.
ભાઈ, આ વાહે સોટું જરી. બસ, ધોવાઈ ગયું.
મૂકી દે, કપડ કપડ પોતો કપડ.
કપડું.
નહીંતર વયું ગયું ને જોતો પૂછું પૂછું
વયો ગયો.
ડોકમાં ડોકમાં.
નથ નથ.
આગળીમાં ધૂળમાં લોટ છે, મુકતી નહીં.
તો પછી ક્યાં લઈ જાય છું?
બસ.
એને તો હું ભરી.
બસ બસ હવે.
હવે પકડી લે તો કઈ થા, જવા દે.
હાલો, રેડી રેડી, કમ્પ્લીટ, કઈ ન ઘટે, જોઈ લ્યો મિત્રો. અરે વાહ વાવા થઈ ગયા, વાવા અસલના. હાલો મિત્રો, જો મસ્તીનું નવરાવ નાખ્યું કીટુડીને. હવે છે ને લુઈ નાખું એને.
ઠાવકું લોઈ ને.
કા? અહીં બેસી જા, અહીં અસલ લુઈ નાખું મારી ગાંડીને.
આગળ રખડવા જાય ને ધોળવારું થઈ જાય પાછું.
ઈ નથી કરવાનું હો ધંધો.
પાછું એક દૂધ મૂકી દે કહીશું એને.
જેક દૂધનો વાટકો ભરી જાય, જ્યાં કામ કરે તો દૂધ પીએ ને તો હુકાઈ જાય એટલે.
હા, આમાં ફોન આવે કોકનો.
હા, લે.